ભાવનગરના લાકડીયા પુલ પાસે આવેલ ભૈરવધામ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. આજે ગુરુપૂર્ણિમાનો પવિત્ર દિવસ છે. ગુરુપૂર્ણિમા એટલે વ્યાસ પૂજનનો દિવસ. ગુરુપૂર્ણિમા એટલે ભારત વર્ષના સંત પરંપરાને વંદન કરવાનો પર્વ. સમગ્ર ભારતમાં અનેક પર્વ ઉજવાય છે, તેમાં ભારતીય સંસ્કૃતિનો ગુરુપૂર્ણિમા પર્વ શિરમોલ પર્વ છે. વેદવ્યાસ ભગવાને શ્રીમદ ભાગવત, મહાભારત આદિ 18 ગ્રંથોની રચના અને વેદોના ચાર વિભાગ કરી ભારતીય સંસ્કૃતિને વિશ્વગુરુના સ્થાને મૂકી છે. ત્યારે આજે ભાવનગર શહેરના જૂના બંદર ખાતે લાકડીયા પુલ પાસે આવેલ ભૈરવધામ આશ્રમ ખાતે ગુરુ પૂનમની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. બહોળો સેવક સમુદાય ધરાવતા મહંત શ્રી યોગી હરનાથજી, ગુરુ શ્રી શેરનાથ બાપુના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ ભોજન પ્રસાદ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરી આ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરી હતી અને મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Bhavnagar.